અંગ્રેજીમાં પાના નંબર ચૌદ ઉપર એ ફોર એપલ લખતા શીખવાના છે. શું લખવાનું છે? A for apple. હવે આ જો સ્મોલ છે, બરાબર? એટલે બીજી એબીસીડીનું શીખવાનું છે.
પેલા મોટા ઉપરનો બતાવી.
એ ફોર એપલ કરો આવી રીતે બધા મારી સાથે. પાછી પેન્સિલ ફેરવો, અર્ધ ગોળાકાર કરો, ઊભી લીટી કરો અને થોડી ત્રાસી લીટી આવી રીતે કરવાની. થઈ ગયું? પાછું અહીંયા કરો, અર્ધ ગોળાકાર, અહીંયાથી ઊભી લીટી અને થોડોક વળાંક કરવાનો આવી રીતે. થયું ને? હવે અહીંયા ગૂંથો, પાછી અર્ધ ગોળાકાર, ઊભી લીટી અને થોડીક ત્રાસી લીટી. લખાય છે ને બધાનું? કરો આવી રીતે. તમારે અત્યારે પેન્સિલ ફેરવવાની છે. પાછું એ ફોર એપલ છે. આવી રીતે અર્ધ ગોળાકાર કરો. સરસ કર્યું. હવે અહીંયાથી ઊભી લીટી કરી અને થોડોક જ વળાંક આપવાનો છે આવી રીતે. શું થયું? એ ફોર એપલ લખાયો ને? આ પૂરી લાઈનમાં જ લખવાનું છે, ઉપર નીચેથી આવવું જોઈએ નહીં, બરાબર? ચાલો, હવે બીજીમાં લખો. પાછું કરો, ભૂરી લાઈનમાં અર્ધ ગોળાકાર કરો આવી રીતે. કર્યું ને? હવે અહીંયાથી પાછી ઊભી લીટી અને થોડીક ત્રાસી લીટી. પાછું બે ભૂરી લાઈનમાં જ કરજો, તે ધ્યાન રાખજો. પાછું અર્ધગોળ કરો આવી રીતે. થઈ ગયું? હવે તમારે પાછી અહીંયાથી ઊભી લીટી કરવાની છે આમ ફરીથી. હવે બધાને ખબર પડી ગઈ ને? હવે મારે દર વખત બોલવાનું નહીં કે અર્ધ ગોળાકાર કરો એમ. થયું ને? હવે અહીંયાથી પાછું એ કરો ફરી. લખ્યું? ઊભી લીટી કરી દો.
હવે પાછું અહીંયા છેલ્લા ખાનામાં અર્ધ ગોળાકાર, ઊભી લીટી અને થોડીક ત્રાંસી લીટી. A for apple. Apple એટલે સફરજન. ચાલો, ફરીથી અર્ધ ગોળાકાર ને ઊભી લીટી. લખાઈ ગયું આટલું બધાનું? પહેલા આમ ત્રાંસી લીટી કરો, પાછું એની ઉપર ગૂંટો અને અહીંયા આમ આડી લીટી કરો. કરીને હવે તમારે શું કરવાનું છે જુઓ, આ ભૂરી લાઈનને નહીં લખવા, ભૂરી લાઈનથી થોડુંક નીચે આમ વચ્ચે એ ફોર એપલ આવી રીતે આડી લીટી કરવાની છે. હવે અહીંયા બાજુમાં નાના લખો એ ફોર એપલ. પાછો અહીંયા ગૂંટો. થયું? પાછું અહીંયા લખાયું ને? હવે અહીંયા પાછું આવી રીતે તમારે પેન્સિલ ફેરવીને એક લાઈનમાં લખવાનું છે. પેન્સિલ મૂકો અને આ ભૂરી લાઈન સુધી લાવવાનું છે અને ત્રાંસી લીટી દોરો આવી રીતે. કર્યું? લાલ લાઈનથી ભૂરી લાઈન સુધી જ, આ ભૂરી લાઈનથી નીચે નથી આવવાનું કોઈએ. આ લાઈન આટલી ખાલી જ રાખવાની છે, બરાબર ને? નીચેની. હવે પાછું અહીંયા જ કર્યું, ત્યાંથી બીજી વાર આમ ત્રાંસી કરો બીજી બાજુ આવી રીતે. થયું? હવે આ ભૂરી લાઈન છે તેનાથી વચ્ચે આ બે લાઈન ભૂરી છે ને તેની વચ્ચે આડી લીટી તમારે કરવાની છે આવી રીતે. એટલે થઈ ગયું એ ફોર એપલ. થઈ ગયું ને? જો હવે બીજી સ્મોલ લખીએ આપણે, તો એમાં શું કરવાનું છે? પહેલાં તમારે અર્ધ ગોળાકાર દોરવાનું છે આવી રીતે અને ઊભી લીટી કરીને થોડું લખ્યો. હવે એની બાજુમાં સ્મોલ લખો. લખાઈ ગયું ને આટલું બધું? ચૌદ ઉપર લખાઈ ગયું ને? પાના નંબર પંદર ઉપર તમારે વર્ક કાર્ય કરવાનું છે. ઘરકામ. શું કરવાનું છે? ઘરકામ.